હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સકરિયા ગાજરની ફરાળી એવી ટીકી ચાટ. તો ચાલો શરૂ કરીએ. પહેલાં તો આપણે આવી રીતે એક તપેલામાં ગાજર બાફી લીધા છે, વરાળે બાફા છે ગાજર, એટલે જેથી કરીને અંદર એની મીઠાશ જળવાઈ રહે. તો ચાલો આપણે ટીકી બનાવવા માટેનો સકરિયા બાફીને માવો તૈયાર કરીને લઈ લીધો છે. તેમાં નાખવા માટે જોશે આદુ મરચાંની પેસ્ટ, થોડા ધાણા ભાજી, 3થી 4 ચમચી આરારૂટ, તપકીરનો લોટ. આપણે એક વાટકી જોશે શેકેલા માંડવીના દાણાનો ભૂકો, ફોતરા ઉખેડીને કાઢી લીધો છે. સ્વાદ મુજબ મીઠું, અડધો લીંબુનો રસ, સ્વાદ મુજબ પાછી ખાંડ. તો ચાલો શરૂ કરીએ. આપણે ટીકી બનાવવા બધું ઉમેરી દઈએ. 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, ધાણા ભાજી, આ એક વાટકી એટલે કે 5 ચમચી મોટી એવી 5 ચમચી ભૂકો લીધો છે સિંગદાણાનો, એ ઉમેરી દઈએ. પછી અત્યારે આપણે 2 ચમચી આરા રૂટ પાવડર ઉમેરીશું, એટલે કે તપકીરનો લોટ. સ્વાદ મુજબ મીઠું, અડધા લીંબુનો રસ, થોડી એવી ખાંડ, સક્કરિયા મીઠા જ હોય. હવે આને આપણે બધું મિક્સ કરી લઈએ. એક વાટકી ભૂકો લીધો તો આપણે સિંગદાણાનો જરૂર પડશે તો પાછો લેશું, તપકીરનો લોટ નહીં બે. થોડો એવો ઉમેરી 1 ચમચી પાછો 1થી 1.5 ચમચી તપકીરનો લોટ ઉમેર્યો છે. સિંગદાણાનો ભૂકો 1, 2 અને આ 3 ચમચી, કુલ 8 ચમચી ભૂકો ઉમેર્યો છે આપણે, અને 4 ચમચી તપકીરનો લોટ ઉમેર્યો છે. હવે આપણું બધું મિક્સ થઈ ગયું છે તો આને 10 મિનિટ રહેવા દઈ, જેથી કરીને આમાં થોડો પાણીનો ભાગ હોય તો એ માંડવીનો ભૂકો અને આરારૂટ લોટ ચૂહી લે. આમાં તેલ લગાવી હાથમાં અને નાની નાની ટીકી વાળી અને જેવી રીતે ટીકીનો શેપ દેતા હોય એવી ટીકી લઈ લેવાની. આવી રીતે આમ ટીકી વારી લેવાની, બધી જ ટીકી વારી લઈ.
આવી રીતે આપણે બધી જ ટીકી વારીને તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે એને ફ્રાય કરી લઈ. આપણે પેન લઈ લઈ, ગેસ ચાલુ કરી ગરમ થવા રાખી દઈએ. આપણે ઓછા તેલમાં જ કરવાની છે. અત્યારે આપણે 1 ચમચી તેલ ઉમેરીશું, 1થી 2 ચમચી, થોડું આવ્યું હતું એટલે. આ ટીકી આપણે હાવ ઓછા તેલમાં જ બનાવવાની છે. જો તમે ડાયટ કરતા હોય અને બટેટું ન ખાવું હોય તો આવી રીતે તમે સકરિયા ગાજરની ટીકી પણ બનાવીને ટીકી ચાટ બનાવી શકો. તો ચાલો શેકવા માટે આપણે મૂકી દઈએ એક એક કરીને બધી જ ટીકી આવી રીતે મૂકી દેવાની.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઉપરથી આપણે એક એક ચમચી તેલ સેજ અમથું રેડશું. બધી જ ટીકીને આવી રીતે આપણે ફેરવી ફેરવી અને બંને બાજુ સાઈડ શેકી લેશું. એટલે થોડોક ધીરો રાખવાનો ગેસ. હવે આને આપણે પલટાવી દઈએ. જરીક આપણે તેલ ઉમેરી દઈએ અને સેલો ફ્રાય નથી કરવાની. આવી રીતે બધી જ રીતે પલટાવી પલટાવીને બંને બાજુ શેકી લેવાની.
આપણી બધી જ ટીકી ફ્રાય કરીને તૈયાર છે સર્વ કરવા માટે. તો ચાલો સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે ડીશમાં આપણે આવી રીતે બે ટીકી લઈ લીધી છે. આ ટીકી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે. તો ચાલો સર્વ કરી લઈએ. ઉપરથી આપણે થોડું એવું દહીં ઉમેરીશું. દહીં દરેલી ખાંડ નાખી અને મીઠું કરીને જ રાખ્યું છે મેં. ગ્રીન ચટણી નાખી દઈ, મીઠી ચટણી. આ મીઠી ચટણી મેં લીંબુની બનાવેલી છે. ઉપરથી આપણે ધાણા ભાજી નાખી દઈ, થોડું એવું શેકેલા જીરાનો પાવડર, ચાટ છે તો ચાટ મસાલો પાવડર, ઉપરથી આપણે ફરાળી ચેવડો ઉમેરી દઈશું. તો આપણી ડીશ બનીને તૈયાર છે.